નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાજ્યમાં ગરમીનો કહેર યથાવત રહે તેવી સંભાવના છે. રાજ્યમાં ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ ગરમીનો પારો પહોંચ્યો છે. તેમજ રાજકોટમાં સૌથી વધુ ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. માર્ચ મહિનામાં જ તાપમાન ચાલીસ ડિગ્રી ઉપર પહોંચતા ગરમીથી લોકો ત્રાહિમામ થયા છે. તેમજ ગીર સોમનાથ, પોરબંદર, અમરેલીમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને ગાંધીનગરમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ ઉપરાંત કચ્છમાં અને ડીસામાં પણ તાપમાનનો પારો આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રીએ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હીટવેવ અને વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેના પગલે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ અને મહીસાગરમાં હળવા varsadni agahi કરવામાં આવી છે. તો બીજી તરફ ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આગળના બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટર નાયકના જણાવ્યા અનુસાર ક્લાઇમેટ ચેન્જની અસર અનુભવાઈ રહી છે અને ગરમી પણ વધી રહી હોવાથી દરિયાનું તાપમાન વધી રહ્યું છે, જેના કારણે ભારતના દરિયાકાંઠે ટકરાવનારા વાવાઝોડાની સંખ્યા ભવિષ્યમાં વધી શકે છે. ગુજરાત સહિતના દરિયાકાંઠાના રાજ્યોએ આ પ્રકારના વાવાઝોડાનો સામનો કરવા માટે સજ્જ રહેવું પડશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ગુરુવારે સાંજે ઈડીએ ધરપકડ કરી હતી, જેને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે પોલીસે આપના કાર્યકરોની અટકાયત કરી હતી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને થઈ રહેલા વિરોધ પ્રદર્શનને લઈને ઓલ ઇન્ડિયા મુસ્લિમ જમાતના રાષ્ટ્રીય અધ્યક્ષનું નિવેદન સામે આવ્યું છે. મૌલાના મુફ્તી શહાબુદ્દીન રઝવી બરેલવીએ મુસ્લિમોને વિરોધ પ્રદર્શનથી દૂર રહેવા કહ્યું છે. તેમણે કહ્યું કે કેજરીવાલ માટે કેપ પહેરીને વિરોધ પ્રદર્શનમાં કેટલાક મુસ્લિમો પણ ભાગ લઈ રહ્યા છે. હું તમામને આવા કાર્યક્રમોથી અંતર રાખવા અપીલ કરું છું. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ચોવીસ અને એકત્રીસમી માર્ચ તથા ચાર એપ્રિલના રોજ યોજાનારી આગામી આઈપીએલ બે હજાર ચોવીસ ક્રિકેટ મેચોને ધ્યાનમાં રાખીને જીએમઆરસીએ મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશનથી સવારના છ ને વીસ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી ટ્રેન સેવાઓનો સમય લંબાવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત જીએમઆરસીએ મેટ્રોના મુસાફરોને મુશ્કેલી ન પડે તે માટે દર્શાવેલ આઈપીએલ મેચોના દિવસોમાં પરત ફરવા સ્પેશિયલ પેપર ટિકિટ બહાર પાડેલ છે. આગળના બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી લોકસભાની ચૂંટણી તથા રમજાન માસને લઈને વડોદરા સિટી વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક કાર્યકરો સામે મિટિંગ યોજીને સૂચના આપવા સાથે એચએસ તથા એમસીઆર ઇસમોને ચેક કરવામાં આવ્યા હતા. ભાજપે લોકસભા ઉમેદવારની ચોથી યાદી બહાર પાડી, અત્યાર સુધી કુલ બસો સત્તાણું ઉમેદવારો જાહેર. ભાજપે ગઈકાલે ત્રીજી યાદીમાં તમિલનાડુના પંદર ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. ભાજપે બીજી માર્ચે પહેલી યાદીના એકસો પંચાણું ઉમેદવારો તો તેર માર્ચે બીજી યાદીમાં બોતેર ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને જિલ્લા કોંગ્રેસ મહામંત્રી એવા એભા કરમુએ રાજીનામું આપ્યું છે. એભા કરમુએ કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. વડોદરા શહેરના સાંસદ અને આગામી લોકસભાની ચૂંટણી માટેના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરકાંડમાં તપાસનો રેલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સુધી પહોંચ્યો છે. ગતરોજ વારસિયા પોલીસ મથક દ્વારા ઋત્વિક જોશીને હાજર રહેવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી, જેનો જવાબ આપવા માટે તેઓ મહાત્મા ગાંધીજીના કટઆઉટ સાથે જવાબ આપવા માટે હાજર થયા હતા. આ તકે તેમણે પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉઠાવ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીમાં સોળ માર્ચની રાત્રે વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં થયેલ મારામારીની ઘટના બની હતી. ગુજરાત યુનિવર્સિટીના નમાઝ મુદ્દે વિદેશી અને સ્થાનિક વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી બબાલ બાદ યુનિવર્સિટી તંત્ર સક્રિય થયું છે. અફઘાનિસ્તાનનું પ્રતિનિધિમંડળે ગુજરાત યુનિવર્સિટીની મુલાકાતે છે. અફઘાન ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલની મુલાકાત લીધી છે. હોળીને લઈને સુરતમાં ગાઈડલાઈન જાહેર કરી. માટી છાણના લીપણ કર્યા બાદ ઈંટનું થર પાથરી હોળી પ્રગટાવવા સૂચના.